આપ જોઈ રહ્યા છો Spark Today News. પત્રકારો માટે સાર્વજનિક અપશબ્દો બોલાતા રાજકીય નેતાઓ વિરુદ્ધ દાહોદ જિલ્લા પત્રકાર પરિવાર દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દાહોદ જિલ્લા પત્રકાર પરિવાર દાહોદ જિલ્લા દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને જણાવવામાં આવ્યું છે કે પત્રકાર પગારદાર નથી, પત્રકાર કોઈ રાજકીય પક્ષનો સૈનિક નથી, પત્રકારની કોઈ પાર્ટી નથી કે પત્રકારની કોઈ જાતિ નથી. પ્રજાની સમસ્યા સરકાર અને તંત્ર સમક્ષ રજૂઆત કરવા માટે સતત મથામણ કરતો જીવાત્મા એટલે પત્રકાર. સરકારની યોજના અને કાર્યક્રમોને છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાડવાનું માધ્યમ એટલે પત્રકાર. પ્રજા અને સરકાર વચ્ચેની કડી એટલે પત્રકાર. છેલ્લા ઘણા સમયથી સુરતમાં ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ આરટીઆઈ કરનારા વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી તેની કામે અમારો કોઈ વિરોધ નથી, છતાં વારંવાર Gujarat ના ગૃહમંત્રી પ્રેસ Media સામે નિવેદનોમાં પત્રકાર માટે અપમાનજનક શબ્દો ટિપ્પણી કરે છે. સાચા અને સ્વાભિમાની સ્વમાની પત્રકારોની ઇજ્જત ઉપર ઘા થઈ રહ્યો છે. કોઈની ઇજ્જત ઉછાળવાનો અધિકાર કાનૂની રીતે કોઈ મંત્રીનો પણ નથી. અમારું સંગઠન સેવાની પ્રવૃત્તિઓ સાથે જોડાયેલું છે. ગૃહમંત્રી હોય કે પછી કોઈ પણ મંત્રી હોય, પત્રકારો માટે સાર્વજનિક ટિપ્પણી કરી અપમાનિત કરવાના પ્રયાસ કરવામાં આવે તે સહનશક્તિની કસોટી બરાબર છે. નિંદા ક્યારેય સાખી લેવાય નહીં. મુખ્યમંત્રી સીધા સાદા અને સરળ હસમુખા સ્વભાવના છે, તેનું સૌને ગૌરવ છે. મંત્રીઓને પત્રકારો માટે સાર્વજનિક ટિપ્પણી ન કરવા સૂચનો આપે અને પત્રકારોના સ્વમાનના હિતનો નિર્ણય થશે અને તે જ માધ્યમથી મુખ્યમંત્રી સુધી દાહોદ જિલ્લા પત્રકાર પરિવારની રજૂઆત, વેદના, પીડા આવેદન સ્વરૂપે રજૂઆત કરવામાં આવી છે. સાથે જ પત્રકારોની રજૂઆત સરકાર સમક્ષ કરી યોગ્ય કાર્યવાહી સૂચવવામાં આવે અને તે જ અંતર્ગત લોકશાહીની ચોથી જાગીરને હવે વધુ વખત અપમાનિત ન થવું પડે તે માટે રજૂઆત કરાઈ છે.
સમાજનું દર્પણ અને લોકશાહીની ચોથી જાગીર એ સક્રિય રીતે જ્યારે પ્રજા માટે, પ્રજાહિતના કાર્ય માટે ફિલ્ડમાં જતો હોય છે, ત્યારે હમણાં હમણાં એવું જોવામાં આવ્યું છે કે સત્તાધારી પક્ષના નેતાઓ, વિપક્ષના નેતાઓ અથવા સમાજનો કોઈ પણ લુખ્ખો પત્રકારો ઉપર કટુરાઘાત કરે છે, પત્રકારોની ગરિમાને લાંછન પહોંચે તેવા વાક્યનો પ્રયોગ કરે છે. કદાચ કોઈ પત્રકારે વ્યક્તિગત ધોરણે કંઈ ખોટું કર્યું હોય તો એનો અમારે છાવરવા માટે સહેજ પણ ઈરાદો નથી, પરંતુ કોઈ એકના ભૂલની સજામાં સમગ્ર પત્રકાર જગતને જે રીતે ભાંડવામાં આવે છે તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આવા તત્વોને શોધી અને જે પત્રકાર આલમને બદનામ કરે છે તેની સામે કાર્યવાહી કરવા માટે અમારી માંગણી છે. ફરી એકવાર આવા તત્વોને અમારી એવી ચીમકી છે કે ફરી જો પત્રકાર જગત માટે આવા શબ્દો ઉચ્ચાર્યા તો પરિણામ સારા નહીં આવે.
नमस्कार। पत्रकारों के ऊपर बारंबार जो कि अभद्र टीका टिप्पणी एवं ऐसे शब्दों का प्रयोग कर दिया जाता है जो कि पत्रकार जगत के लिए ठीक नहीं है। पत्रकार जो कि हम कहते हैं कि भारत का चौथा स्तंभ है, आज उसके ऊपर जो कई आपत्तिजनक शब्दों का खुले मंचों से जो नेतागण या शासकीय पक्ष जो रखते वो लोग बात करते हैं, वह ठीक नहीं है। तो आज दाहोद जिला पत्रकार परिवार की ओर से हम समस्त पत्रकार भाई बंधु हमारे दाहोद जिला माननीय कलेक्टर साहब को एक आवेदन पत्र देने के लिए आए हैं और यह उम्मीद करते हैं यदि कोई पत्रकार गलत करता है तो उसके ऊपर भी कायदेसर कार्रवाई होनी चाहिए, हम खुद कहना चाहते हैं। लेकिन जो पत्रकार पत्रकारिता की गरिमा रख के ईमानदारी से काम करते हैं, उनके बारे में सार्वजनिक मंच से जो शब्द कहे जाते हैं उनका हम खंडन करते हैं। और आज सभी पत्रकार, दाहोद जिला की बात नहीं, संपूर्ण देश भर के पत्रकारों को आहत पहुंचने वाले ये शब्द है, इनका हम खंडन करते हैं। नमस्कार।